નમસ્તે, જય ગૌ માતા. આજે તારીખ 30/9/2025 છે. અમે આના પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે ભાઈ, અમે અમારું જે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એના વિડીયો અમે સોશિયલ મીડિયામાં મૂકશું. તો આ આજે અમારી જે મુખ્ય પાકની જે વાત થઈ હતી હળદરની, આજે આ હળદરનું જે વાવેતર છે અમે 25/5એ કરેલું હતું એમ. એટલે ગણો ને લગભગ ચારેક મહિનાનો આ પાક થયો છે અને સંપૂર્ણ પ્રાકૃતિક છે, ગાય આધારિત છે. અને આ હળદરની ખેતી અમે લગભગ આઠેક વર્ષથી કરીએ છીએ. આજે આઠમું વર્ષ છે. આ વર્ષે અમે 6.5 વીઘામાં હળદરનું વાવેતર કર્યું છે. ગઈ વખતે અમે 4 વીઘામાં વાવેતર કર્યું હતું. અમારા ગ્રાહકો જેમ જેમ વધે છે અને ડિમાન્ડ જેમ વધે છે એમ થોડું થોડું વાવેતર હવે વધારીએ છીએ. આ વખતે 2 વીઘાનું વાવેતર વધાર્યું છે. હળદર અમારી દ્રષ્ટિએ ખૂબ સારી છે. લગભગ હાઇટ ખાસી બધી આવી છે. આમ જોઈએ તો લગભગ 4.5-5 ફૂટની હાઇટ થઈ છે એમ. અને આ વખતે હળદર સારી છે એની સૌથી મોટો શ્રેય કુદરતને હું આપું છું, કારણ કે આ વખતે વરસાદ ખૂબ સારો પડ્યો છે અને એને જે વાતાવરણ જોઈએ છે એવું વાતાવરણ ખૂબ સારું મળ્યું, એ ભગવાનની કૃપા છે એમ. એટલે આ હળદરને અમે અમારે ત્યાં પ્રોસેસ કરીએ છીએ, દળીએ છીએ, પાવડરનું પેકિંગ કરી અને ગ્રાહક સુધી મૂકીએ છીએ. આના પછીનો જે કંઈ વિડીયો હશે, આમનું જે કંઈ પ્રોસેસ કરવાનું આવતું હશે, જ્યારે સિઝનમાં જ્યારે થતું હશે ત્યારે અમે એનો વિડીયો મૂકશું અમે. અસ્તુ, જય.